નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મધ્ય પૂર્વમાં ઇઝરાયેલ અને ઈરાન વચ્ચેનું યુદ્ધ આજે છઠ્ઠા દિવસે એકદમ ઘમાસાણ સ્થિતિએ પહોંચી ગયું છે અને ઇઝરાયેલ સામે ઈરાને પણ ઈંટનો જવાબ પથ્થરથી આપતા હોય તેમ ઇઝરાયેલના ગુપ્તચર કે જેની આખા વિશ્વમાં તૂતી બોલે છે એવા મોસાદ નામની સંસ્થા પર ઈરાને ભયંકર હુમલો કર્યો છે અને મોસાદનું હેડક્વાર્ટર જે છે એના ઉપરાંત ઇઝરાયેલની જે ડિફેન્સ સિસ્ટમ જે ઘણી બધી છે એ ડિફેન્સ સિસ્ટમ, એના ડેટા સેન્ટર પર હુમલો કર્યો છે. ઇઝરાયેલના એક બીજા મહત્ત્વના ઔદ્યોગિક શહેર હાઈફા પર પણ હુમલો કર્યો છે. ટૂંકમાં ઈરાને ઇઝરાયેલના તેલ અવીવ અને હાઈફા આ બંને શહેર પર હુમલો કર્યો છે અને હવે ઈરાને એવું કહ્યું છે કે અમે આ યુદ્ધમાં પીછેહટ કરવાના નથી. તો સામા પક્ષે ઇઝરાયેલે ધમકી આપી છે કે ઈરાનના સર્વોચ્ચ વડા ખોમેનીની હાલત જે છે એ અમે સદ્દામ હુસેન જેવી કરવાના છે અને ખોમેનીનો અમે ખાત્મો બોલાવી દેવાના છે. ઇઝરાયેલે પણ સામા પક્ષે તહેરાનની તબાહી બોલાવવાનો નિર્ણય કર્યો હોય એવી ભયંકર તબાહી જે છે એ ઈરાનના શહેરો પર બોલાવવાની શરૂઆત કરી દીધી છે. ઈરાનના જે મહત્વના ન્યુક્લિયર સાઇટ્સ હતી એની પર અગાઉ ઇઝરાયેલના હુમલામાં ઈરાનના 6 ટોપ લશ્કરી ઉચ્ચ અધિકારીઓ જે છે એ પણ માર્યા ગયા હતા અને જે લશ્કરી નવા વડા જેની નિમણૂક ઈરાને કરી એની પણ ઇઝરાયેલે હત્યા કરી નાખી. ટૂંકમાં ઇઝરાયેલ તો દેખીત રીતે ગાંઠ્યું જાય તેમ છે જ નહીં, પરંતુ હકીકત એ છે કે જેમ ઇઝરાયેલને અમેરિકાનું પીઠબળ છે, શું ઈરાનને ચીનનું પીઠબળ પ્રાપ્ત થઈ રહ્યું છે? અને જો ચીન આ યુદ્ધમાં ખુલ્લે આમ મેદાનમાં આવી જશે તો શું પરિસ્થિતિ ત્રીજા વિશ્વયુદ્ધ તરફ જઈ શકે છે? અને જો ઈરાન અને ઇઝરાયેલના આ યુદ્ધમાં અમેરિકા અને ચીન ઝુકાવશે, પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે, તો હું તમને ચોક્કસ કહી શકું છું કે દુનિયાભરમાં મંદીની મોકાણ સર્જાશે અને ક્રૂડ ઓઇલના ભાવ જે છે એ ભડકે બળશે. કારણ કે ઈરાન અને ઇઝરાયેલ આ બંનેનું યુદ્ધ જે છે જો લાંબા ગાળે ચાલશે તો મને એવું લાગે છે કે પરિસ્થિતિ જે છે એ કાબુ બહાર જઈ શકે છે. કારણ કે આજે G7ની બેઠકમાંથી ડોનાલ્ડ ટ્રમ્પ, અમેરિકી રાષ્ટ્રપ્રમુખે દુનિયાના 7 મોટા દેશો વચ્ચેની બેઠકમાં ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ મિટિંગ અધવચ્ચેથી છોડી અને નીકળી ગયા અને નીકળીને એમને અમેરિકા તરફ સીધા વોશિંગ્ટન ગયા. વોશિંગ્ટન જઈને સુરક્ષા સમિતિની બેઠક બોલાવી અને પાછું જતાં જતાં એવું પણ કહ્યું કે હું હવે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ વિરામ કે શસ્ત્ર વિરામમાં નથી પડવા માંગતો, હવે તો the end આવશે. હવે આ ધ એન્ડનો અર્થ શું ગણવો? અને સાથોસાથ એમણે એવી ચીમકી પણ ઉચ્ચારી કે હું તહેરાનના લોકોને કહું છું કે મહેરબાની કરીને તાત્કાલિક તહેરાન છોડી દો. અને એને કારણે તહેરાનમાંથી 1 કરોડની વસ્તી ધરાવતું ઇઝરાયેલનું અત્યંત બ્યુટીફુલ અને ઐતિહાસિક શહેર જે છે એમાંથી હજારોની સંખ્યામાં લોકો ગાડીઓ લઈ અને અત્યારે તહેરાનમાંથી પલાયન થઈ રહ્યા છે. 1 કરોડ લોકોની વસ્તી ધરાવતા એક મોટા શહેરમાંથી એક સાથે લાખો લોકો પલાયન થતા હોય એ દ્રશ્યો તમે જુઓ તો તમને દયા આવી જાય એવી સ્થિતિ છે. ટૂંકમાં છઠ્ઠા દિવસના યુદ્ધ પછી હવે એવું લાગી રહ્યું છે, કારણ કે કોઈ પણ પક્ષ નમતું જોખવા તૈયાર થતું નથી, ત્યારે શું થશે એ કડવું મુશ્કેલ છે. છતાં આજે Focal Point by Ajay Umatના આ એપિસોડમાં આપણે તમામ પાસાઓની ચર્ચા કરીશું. અને હા, એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન્સ મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ. યુદ્ધના મેદાનમાં હંમેશા દુશ્મન પર એવી જગ્યાએ વાર કરવો જોઈએ કે જેથી એને સૌથી વધુ મહત્તમ નુકસાન પહોંચે, અને ઈરાને એ જ થિયરી અપનાવીને ઇઝરાયેલનું જે સૌથી મોટું મહત્ત્વનું જે બ્રેઇન ગણાય છે 'મોસાદ', ઇઝરાયેલની સૌથી મોટી તાકાત એની લશ્કરી ક્ષમતા, એની એર સુપિરિયોરિટી, અમેરિકા દ્વારા મળતા શસ્ત્રો જ નહીં પરંતુ એની પાસે જે ઇન્ટેલિજન્સ નેટવર્ક જે છે, જે ગુપ્તચર વિભાગ છે, એ ગુપ્તચર વિભાગમાંથી એને મળતી ઇન્ફોર્મેશન, એને મળતા ડેટા, એને મળતી જે ડિફેન્સ સિસ્ટમ જે છે એમાંથી એ જે ડેટાનું એનાલિસિસ કરે છે અને એટલે જ એટલા પ્રિસિઝન સાથે હુમલા કરે છે. અને એટલે જ બગદાદમાં જઈને પણ ત્રાસવાદી નેતાઓ હોય કે જે લડવૈયા હોય એની પર એ હુમલો કરી અને પ્રિસિઝન સાથે એ લોકોની હત્યા કરી શકે છે. અને એટલે જ આખી દુનિયામાં 'મોસાદ' જે છે એ સર્વશ્રેષ્ઠ ગુપ્તચર એજન્સી ગણાય છે. અને આજે ઈરાને શું કર્યું? તો ઈરાને ઇઝરાયેલના તેલ અવીવ શહેરમાં જઈને મોસાદના હેડક્વાર્ટર પર હુમલો કર્યો. એટલું જ નહીં, મોસાદની ડિફેન્સ સિસ્ટમ્સ, મોસાદના ડેટા સેન્ટર પર પણ હુમલો કર્યો અને તેલ અવીવ કે જે ઇઝરાયેલનું પાટનગર ગણાય છે એના બસ સ્ટોપ પર હુમલો કર્યો, એના બસ ડેપો પર હુમલો કર્યો, એના સાર્વજનિક સ્થળોએ હુમલો કર્યો, એની હાઈફા શહેર જે છે એની રિફાઇનરી, એના ઔદ્યોગિક સ્થળો જે છે એના પર હુમલો કર્યો છે. અને ઈરાને એવું બતાવવાની કોશિશ કરી છે કે ઇઝરાયેલના હુમલાથી અમે ડરવાના નથી અને અમે કંઈ ગાંજા જઈએ તેમ નથી. હવે તમે જુઓ તો ઇઝરાયેલનો ટ્રેક રેકોર્ડ, ઇઝરાયેલે ચૂન ચૂન કે પોતાના તમામ દુશ્મનોને મધ્ય પૂર્વમાંથી ખતમ કરી દીધા છે. કાં એમની સાથે શરણાગતિ એમને લેવડાવી છે, એમને દાંતે તરનું લેવડાવ્યું છે, અથવા તો એમની સાથે એવી સંધિ કરી છે કે જેને કારણે એ ઇઝરાયેલના આંતરિક મામલામાં કોઈ પણ ડખો ન દે. અને એટલે જ તમે જુઓ કે બહેરીન હોય કે કતાર હોય કે લેબેનોન હોય કે ઇજિપ્ત હોય કે સિરિયા હોય કે યુનાઇટેડ અરબ અમીરાત હોય કે બીજા બધા દેશો જે છે એ ઇઝરાયેલની વાતમાં આજકાલ ચંચુપાત કરતા નથી. ઇઝરાયેલે પેલેસ્ટાઇન અને ગાઝા પટ્ટીમાં જે કહેર વર્તાવ્યો છે, માનવતાના તમામ નિયમો નેવે મૂકીને એણે ઇઝરાયેલે જે રીતના હમાસ, હુથી અને હિઝબુલ્લાઓનો ખાત્મો બોલાવી દીધો છે મધ્ય પૂર્વમાંથી, એટલે એને પુરવાર કર્યું છે કે ભાઈ, અરબ વિશ્વ જે છે એમાં અમારી સાથે કોઈ પણ જો આંગળી ચીંધશે તો અમે એનો હાથ જે છે એ ખેંચી લઈશું. એટલે ઇઝરાયલ જે છે અત્યંત લડાયક અને આક્રમક દેશ છે, પરંતુ એની સામે ઈરાન એકમાત્ર એવો દેશ છે કે જે ઇઝરાયલની આ દાદાગીરી જે છે એ સ્વીકારવા તૈયાર નથી અને ઇઝરાયલની સામે ઈરાન જે છે તક મળે મોરચો માંડવા પણ તૈયાર હોય છે. અને હવે લડાઈ એવી છે કે મધ્ય પૂર્વ, જેને આપણે મિડલ ઇસ્ટ કહે છે અંગ્રેજીમાં, એ મિડલ ઇસ્ટમાં કોની દાદાગીરી ચાલશે? ઇઝરાયલની દાદાગીરી ચાલશે કે ઈરાનની દાદાગીરી ચાલશે? હવે જો તમને યાદ હોય તો ઈરાન પર અમેરિકાએ વર્ષોથી સેન્કશન એટલે કે પ્રતિબંધ મૂક્યા છે. એટલે ઈરાનને દુનિયાની કોઈ પણ બીજી જે મહાસત્તાઓ છે અથવા તો બીજા દેશો છે એ એની સાથે વેપાર ન કરી શકે, એને ટેકનોલોજી ન આપી શકે, એની સાથે આદાન પ્રદાન ન કરી શકે, એ રીતના અમેરિકા એના પર ભયંકર, જેને કહી શકીએ ને કે ગાડીઓ ઓલરેડી કસી ચૂક્યું છે. બીજું કે ઈરાન એક એવો દેશ છે કે જેને શિયા અને સુન્નીનો મુદ્દો પણ જે છે એ સૌથી વધુ નડે છે, કારણ કે બીજા બધા દેશો જે છે એ ધાર્મિક જે મતભેદ છે શિયા અને સુન્ની વચ્ચે, એને કારણે પણ ઈરાનને એટલું બધું સમર્થન મળતું દેખાતું નથી. હવે ઈરાને ઇઝરાયલ સામેની લડાઈમાં પોતાની હાઇપર સુપરસોનિક મિસાઇલ, જેને ફતેહ તરીકે કહેવાય છે, એ ફતેહ મિસાઇલ જે છે એ એટલી કારગત નીવડી છે કે ઇઝરાયલના આયરન ડોમને વીંધીને આ મિસાઇલ જે છે એણે ઇઝરાયલ પર હુમલો કર્યો છે. અને એટલે જ આયરન ડોમ તૂટ્યું એને કારણે ઇઝરાયલનું ગુમાન તૂટ્યું છે. અને એટલે ઇઝરાયેલે પણ બમણા વેગથી ઈરાન પર, તહેરાન પર અને તહેરાનની આસપાસ આવેલા એમના જ્યાં જ્યાં શસ્ત્રોના અડ્ડાઓ છે અથવા તો ન્યુક્લિયર સાઇટ્સ છે, એમના જે બંકર્સ છે, એ બંકર બસ્ટર બોમ્બથી પૂરી તાકાતથી હુમલો કર્યો છે. હવે સ્મરણ રહે કે જ્યારે ઇઝરાયેલે પહેલા દિવસે ઈરાન પર હુમલો કર્યો હતો ત્યારે ઇઝરાયેલે પોતાની લશ્કરી તાકાત તો પૂરેપૂરી અકબંધ રાખી હતી, પરંતુ હુમલો જે હતો એ હુમલો હવાઈ હુમલો હતો. હવે ઇઝરાયેલ જે છે એ પોતાની હવાઈ તાકાત માટે જાણીતું છે. ઇઝરાયેલ પાસે લગભગ 340 જેટલા ફાઇટર જેટ વિમાનો છે, મોટેભાગના બધા અમેરિકી બનાવટના છે. હવે 340માંથી લગભગ 200થી વધુ ફાઇટર જેટ વિમાનો જે છે એનાથી એને ઈરાન પર હુમલો કર્યો હતો, એટલા માટે કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનું અંતર જે છે એ 2000 કિલોમીટરનું છે. હવે આ 2000 કિલોમીટરનું અંતર જે હોય એમાં ફાઇટર જેટ જે છે એ તમારે એક વખતમાં ઠેક સુધી ટ્રાવેલ કરી શકે એમ નથી. એટલે અમેરિકાએ એવું કહેવાય છે કે અમેરિકા પોતે આ યુદ્ધમાં સીધી રીતના ભાગ લેતું નથી, પરંતુ અમેરિકાના ખીલે ઇઝરાયલ કૂદે છે એ પણ એક હકીકત છે. એટલે એવું કહેવાય છે કે અમેરિકાએ પોતાના રિફ્યુઅલ ફાઇટર જેટના જે ટેન્કર્સ હોય છે કે જે એની રેન્જ વધારી શકે, એટલે ઇઝરાયલના તેલ અવીવ શહેરથી કે જે બોર્ડરથી માની લો કે ઈરાનનું 2000 કિલોમીટરનું અંતર કાપી અને તહેરાનથી પણ 230 કિલોમીટર અંદરની સાઈડ પર જઈને હુમલો કરવાનો હોય તો ઇઝરાયલથી ઉપડેલું ફાઇટર જેટ જે છે એ 2000 કિલોમીટરની રેન્જ વટાવી શકતું નથી. એ રેન્જ ક્યારે વધી શકે અથવા તો વટાવી શકે? જો અમેરિકાના ફાઇટર ટેન્કર્સ જે છે એ રિફ્યુઅલિંગ આકાશમાં કરી આપે તો. અને એવું કહેવાય છે કે અમેરિકાએ પોતાની આ લશ્કરી મદદ જે છે ઇઝરાયલને આપી અને એને કારણે ઇઝરાયલે પહેલા દિવસે ઈરાન પર ભયંકર તબાહી બોલાવી, જેનાથી ઈરાન આખું હચમચી ગયું અને એક તબક્કે એવું લાગતું હતું કે ઈરાન જે છે એ હવે વળતો હુમલો નહીં કરે, પરંતુ ઈરાનના સર્વોચ્ચ નેતા ખોમેનીએ નક્કી કર્યું કે કોઈ પણ સંજોગોમાં હવે ઈરાન પાછી પાની નહીં કરેંગે, લડેંગે યા મરેંગે, પરંતુ નો કોમ્પ્રોમાઇઝ. હવે કોઈ પણ યુદ્ધ જ્યારે થતું હોય ત્યારે યુદ્ધના ઓબ્જેક્ટિવ્સ નક્કી થતા હોય, એટલે કે એનો હેતુ શું છે એ નક્કી થતું હોય છે. ઇઝરાયલ અને અમેરિકાએ ઈરાનને અવારનવાર ચેતવણી આપી છે. એમને સૌથી મોટી ધમકી એ છે કે ઈરાન જે છે એ પાકિસ્તાન પછી સૌથી મોટો, જેને કહી શકાય ને કે ઇસ્લામિક બોમ્બ બનાવી રહ્યું છે, અને આ ઇસ્લામિક બોમ્બ એટલે પરમાણ્વીય બોમ્બ બનાવી રહ્યું છે. હવે પાકિસ્તાન જે છે એ અત્યારે અમેરિકાના બગલ બચ્ચાની માફક એના કંટ્રોલમાં છે. જો તમને યાદ હોય તો આજનું છાપું તમે વાંચશો તો તમને ખબર પડશે કે પાકિસ્તાની લશ્કરી વડા કહેવાતા ફિલ્ડ માર્શલ એ અત્યારે અમેરિકામાં જઈને ઘૂંટણિયા ટેકવીને બેસી રહ્યા છે અને ત્યાં પાકિસ્તાનની પ્રજા એમનો હુરિયો બોલાવી રહી છે, કારણ કે ઈરાન અને ઇઝરાયલની લડાઈ ચાલતી હોય ત્યારે પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ આસિમ મુનીર જે છે એ અમેરિકામાં શું કરી રહ્યા છે? અમેરિકાએ સ્પષ્ટ કહ્યું છે કે અમે એને કંઈ અમારા આર્મી ડેના સેલિબ્રેશનમાં કે પરેડમાં નથી બોલાવ્યો. એનો અર્થ એ કે અમેરિકી દરબારમાં મુજરો કરવા માટે પાકિસ્તાની લશ્કરી વડા શું કરી રહ્યા છે? સ્વાભાવિક છે કે પાકિસ્તાન આ યુદ્ધમાં ન્યુટ્રલ રહે અને એટલે જ પાકિસ્તાને સ્પષ્ટતા કરી છે કે અમે ઈરાનને કોઈ પણ પ્રકારની લશ્કરી સહાય જે છે એ આપવાના નથી. હવે આ તમામ બાબતો વચ્ચે ટ્રમ્પ ફેક્ટર જુઓ તો ટ્રમ્પ ફેક્ટર બહુ જ મહત્ત્વનું છે. G7ની બેઠક કેનેડામાં ચાલતી હતી. એ કેનેડાની બેઠકમાં ડોનાલ્ડ ટ્રમ્પ, અમેરિકી રાષ્ટ્રપ્રમુખ, વોશિંગ્ટનથી આવ્યા અને બેઠકમાં હાજરી આપી, ફોટા બોટા પડાવ્યા અને પછી અધવચ્ચેથી મારે ઇમરજન્સી છે, અર્જન્ટ વોશિંગ્ટન જવું પડે છે એમ કરી અને એ અધવચ્ચેથી બેઠક છોડીને જતા રહ્યા. G7ની બેઠકે જે મહત્ત્વનો ઠરાવ પસાર કર્યો એ ઠરાવમાં એવું કહેવામાં આવ્યું કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે જે આ યુદ્ધ ચાલી રહ્યું છે એ યુદ્ધ જે છે એનો તાત્કાલિક અંત આવવો જોઈએ. ઈરાને પરમાણ્વીય શસ્ત્રો ડેવલપ નહીં કરવા જોઈએ. ઇઝરાયલને પોતાની સુરક્ષાનો સંપૂર્ણ અધિકાર છે. મધ્ય પૂર્વમાં જે ટેન્શન ઊભું થાય છે એના માટે ઈરાન જવાબદાર છે અને ઇઝરાયલની મોટે ભાગના દેશોએ તરફેણ કરી. ડોનાલ્ડ ટ્રમ્પ તો ઇઝરાયલની તરફેણ કરે જ છે. હવે ઇઝરાયલની તરફેણ કરતા ડોનાલ્ડ ટ્રમ્પ G7ની મિટિંગ છોડી અને એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે સૌને આશ્ચર્ય થયું કે ડોનાલ્ડ ટ્રમ્પ G7ની મિટિંગ અટેન્ડ કરવા માટે આવ્યા હતા, 2 દિવસ માટે રોકાવાના હતા, એમની બધી વ્યવસ્થા થઈ ગઈ હતી અને આ ભાઈ અધવચ્ચેથી કેમ જતા રહ્યા? એટલે ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોને એવું કહ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે આ જે યુદ્ધ ચાલી રહ્યું છે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે, એમાં યુદ્ધ વિરામ કે શસ્ત્ર વિરામ કરાવવા માટે વિષ્ટિકાર તરીકેની ભૂમિકા અદા કરવા માટે કદાચ ઝડપથી વોશિંગ્ટન પાછા જઈ રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે ત્યાંને ત્યાં જ કેનેડામાં જ એરપોર્ટ પર રદિયો આપતા કહ્યું કે મને સમજાતું નથી કે ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન શા માટે મારા વિશે આવું નિવેદન કરે છે. હું કોઈ પણ સંજોગોમાં ઇઝરાયલ અને ઈરાન વચ્ચે શસ્ત્ર વિરામ કરાવવા ઈચ્છતો નથી. એટલે સૌને નવાઈ લાગી. આ ડોનાલ્ડ ટ્રમ્પ એ છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે મેં સંધિ કરાવી દીધી, યુક્રેન અને રશિયા વચ્ચે હું સંધિ કરાવી દઉં, એવો દાવો કરતા હોય, "I can give you deal, I can give you deal" એવું કહેતા ડોનાલ્ડ ટ્રમ્પે એકાએક ફેરવી તોડ્યું ને એમણે એવું કીધું કે હું યુદ્ધ વિરામની તરફેણ કરતો નથી, હું તો હવે the end શું આવશે એ કહેવા માંગુ છું અને હું તહેરાનની પ્રજાને કહેવા માંગુ છું કે મહેરબાની કરીને તહેરાન છોડી અને નીકળી જાઓ. અને એમણે ત્યાંથી પણ કહ્યું કે હજુ આનાથી કંઈક મોટું થવાનું છે. હવે આ મોટું શું થવાનું છે? ખોમેનીનો ખાત્મો બોલાવવાના છે? તહેરાનને તમે તબાહ કરી નાખવાના છો? ઈરાનને તમે દુનિયાના નકશામાંથી હટાવી દેવા માંગો છો? તમે શું કરવા માંગો છો?
હવે એનો જે સંકેત છે એ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ત્રણ સ્ટેટમેન્ટથી આપ્યો છે. એમનું પહેલું સ્ટેટમેન્ટ એ હતું કે ઈરાનને પરમાણ્વીય સમજૂતી કરવા માટેની ડીલ મેં આપી હતી, પરંતુ એ ડીલ એને સમયસર સ્વીકારી નથી અને એને કારણે ઈરાનના લોકોને ભારે ખુવારી ભોગવવી પડી છે. એના માટે જવાબદાર ઈરાન છે અને ઈરાનના લોકોને હું વિનંતી કરું છું કે તહેરાન તાત્કાલિક છોડી દો. બીજું ટ્વીટ એમણે એ કર્યું કે ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન જે છે એ મારા વિધાનના ખોટા અર્થઘટન કરે છે અને ઇઝરાયલમાં હવે પાછી પાની કરવાનો કોઈ સ્કોપ મને દેખાતો નથી અને હવે કંઈક મોટું થવાનું છે. અને ત્રીજું ને મહત્ત્વનું નિવેદન એ હતું કે હું ઈરાન સાથે શાંતિ મંત્રણા કરવાની પહેલ કરતો નથી. ઈરાનને મેં ડીલ આપી હતી, એ ડીલ એને સમયસર ન સ્વીકારી. એ ડીલ જો સ્વીકારી હોત તો ઈરાનની પ્રજાની જાનમાલનું આટલું મોટું નુકસાન ન થયું હોત. ઈરાન જો મારી સાથે મંત્રણા કરવા ઈચ્છે તો મને સી રીતે સંપર્ક કરવો એની ઈરાનને માહિતી છે. બાકી મારા વિશે ફેક સમાચાર જે છે એ ફેલાવવાનો કોઈ અર્થ નથી. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય હતું કે જો ઈરાનને ગરજ હોય તો ઈરાન મારી સાથે સંપર્ક કરી શકે છે. હવે દુનિયાભરના તજજ્ઞો એવું કહે છે કે ઈરાન સાથે ડોનાલ્ડ ટ્રમ્પ એક સાયકોલોજીકલ ગેમ રમી રહ્યા છે અને એ રીતે આ પ્રકારની ધમકી કે ગીદડ ધમકી જે છે એ ઉચ્ચારીને એ ઈરાનને પ્રેશરમાં લાવવા માંગે છે. સાથોસાથ ડોનાલ્ડ ટ્રમ્પે એવી પણ ધમકી ઉચ્ચારી છે કે જો અમેરિકા પર હુમલો કરશો તો પછી અમેરિકા આ યુદ્ધમાં ઝંપલાવશે. હવે સામાન્ય માણસને સમજ પડે એવી વાત છે કે તહેરાનથી અમેરિકા વચ્ચેનું અંતર જે છે ને એ 11,000 કિલોમીટર છે. 11,000 કિલોમીટર દૂર જઈને ઈરાન અમેરિકા પર હુમલો કરી શકે એવી સ્થિતિમાં નથી. પણ ડોનાલ્ડ ટ્રમ્પની યુદ્ધની વ્યાખ્યા અથવા તો હુમલાની વ્યાખ્યા એ છે કે જો અમેરિકી સૈનિક પર પણ હુમલો થાય તો એને અમેરિકા પરનો હુમલો ગણવામાં આવશે. ટૂંકમાં તેલ અવીવ ખાતે જો ઈરાનની મિસાઇલ અમેરિકન એમ્બેસી પર પડી તો એને પણ અમેરિકા જે છે હુમલો કહી શકે છે. અલબત્ત હકીકત એ છે કે અમેરિકાની એમ્બેસી તેલ અવીવ ખાતે છે જ નહીં. અમેરિકાની એમ્બેસી ઇઝરાયલમાં જેરુસેલમ ખાતે છે. તેલ અવીવમાં માત્ર એક બિઝનેસ ઓફિસ ટાઈપ છે. જ્યારે હકીકત એ છે કે ઈરાને હુમલો તેલ અવીવ પર કર્યો છે અને હાઈફા શહેર પર કર્યો છે. પરંતુ યુદ્ધમાં તો લડ નહીં તો લડનારો દે એવી માનસિકતા ધરાવતા ડોનાલ્ડ ટ્રમ્પને કોઈ રોકી શકે તેમ છે નહીં. હવે બીજી મહત્ત્વની વાત એ છે કે મધ્ય પૂર્વ જે છે, એટલે કે મિડલ ઇસ્ટ, એમાં અમેરિકાના નાના મોટા 8 મોટા અને 11 નાના એવા કુલ 19 લશ્કરી થાણાઓ છે. હવે આ 19 જે સૈન્ય ઠેકાણા છે એમાં 50,000થી વધારે અમેરિકન સૈનિકો આજની તારીખે છે. અને ડોનાલ્ડ ટ્રમ્પે આજે જ વોશિંગ્ટનમાં જે સુરક્ષા સમિતિની મિટિંગ લીધી એ પછી વધુ સૈનિકોની તૈનાતી જે છે એ મધ્ય પૂર્વમાં કરવામાં આવી રહી છે. એટલે અત્યારે સૈનિકોની મૂવમેન્ટ જે છે એ ચાલુ થઈ ગઈ છે. મારી પાસે જે લેટેસ્ટ માહિતી છે એ પ્રમાણે Bahrain, Egypt, Iraq, Jordan, Saudi Arabia, Qatar, Kuwait અને યુનાઇટેડ અરબ અમીરાત, આટલા એરિયામાં ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની લશ્કરી તાકાત જે છે એ વધારી દીધી છે. એટલી જ નહીં, વોશિંગ્ટનમાં જ્યારે એને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર પરિષદની મિટિંગ લીધી ત્યાર પછી એને એવું કહ્યું કે ઇન્ડો પેસિફિક રિજન જે છે એને એકદમ હાઈ એલર્ટ પર મૂકી દો. હવે ઇન્ડો પેસિફિક રિજન જે છે એને હાઈ એલર્ટ પર મૂકી દીધો અને ત્યાંનો જે કમાન્ડ હતો ને એ બ્રેવો કમાન્ડ આપી દીધો. હવે આલ્ફા કમાન્ડ પછી બ્રેવો કમાન્ડ જે છે એ બ્રેવો કમાન્ડનો મિનિંગ એવો છે કે આતંકવાદી હુમલો અમેરિકા પર ગમે ત્યારે થઈ શકે છે અને એના માટે કોઈ પણ પ્રકારની આપત્તિને પહોંચી વળવા માટે તૈયાર રહો. હવે અમેરિકાએ આ ક્ષેત્રમાં પોતાના ફાઇટર જેટ્સ જે છે, જેને F-20 અને F-35, એનો મોટો કાફલો જે છે આ એરિયામાં મોકલી દીધો છે. એટલું જ નહીં, એને પોતાના એરક્રાફ્ટ કેરિયર્સ જે છે, એક દાખલા તરીકે દક્ષિણી ચીનીમાં એક કાફલો હતો, એ દક્ષિણી ચીનીમાં જે એનો એરક્રાફ્ટ કેરિયર્સ કાફલો હતો એને દક્ષિણ ચીનીથી હટાવીને, એટલે કે દક્ષિણ ચીનના જે દરિયાઈ સમુદ્ર જે છે ત્યાંથી હટાવીને એને હવે મધ્ય પૂર્વમાં લઈને આવ્યા છે. હવે આ જે એરક્રાફ્ટ કેરિયર્સની હું વાત કરું છું ને, એ એક એરક્રાફ્ટ કેરિયરની અંદર 5000 અમેરિકન સૈનિકો હોય છે અને એ એરક્રાફ્ટની અંદર 90 જેટલા ફાઇટર જેટ્સ પ્લેન જે છે, એરક્રાફ્ટ જે છે, એક સાથે ગોઠવાયેલા હોય છે અને એવી રીતે ગોઠવાયેલા હોય છે કે અલગ અલગ દિશાથી એક સાથે 90 એરક્રાફ્ટ જે છે એમાંથી ટેક ઓફ કરી શકે. અને આવા એક નહીં, આવા બે એરક્રાફ્ટ કેરિયર જે છે એ મધ્ય પૂર્વની આસપાસ અમેરિકાએ ગોઠવી દીધા છે. સાથોસાથ આકાશમાં રિફ્યુલિંગ કેપેસિટી કરી શકે એવા એરક્રાફ્ટ જે છે એની સંખ્યા એને વધારી દીધી છે. ફાઇટર જેટ્સ જે છે એનું મેં તમને કહ્યું કે વધારે સંખ્યામાં એને તૈનાત કર્યા છે. અમેરિકા પાસે B-52, જેને કહે જાયન્ટ બોમ્બર જે છે, B-52 giant bomber એટલે એવા જાયન્ટ બોમ્બર છે કે જે આપણા તામિલનાડુનો જે દરિયાકાંઠો છે ને એનાથી 1800 નોટિકલ માઇલ દૂર પર ડિએગો ગાર્સિયા છે. એ ડિએગો ગાર્સિયાનું પોર્ટ જે છે એની પર અમેરિકાનો કબજો છે અને ત્યાંથી B-52 giant bombers જે છે એ અમેરિકાએ ત્યાંથી તૈનાત કર્યા છે કે જેની કેપેસિટી 32,000 કિલો પેલોડ લઈ જવાની છે અને એક સાથે 14,000 કિલોમીટર સુધી એ હવામાં રહી શકે છે વિધાઉટ રિફ્યુઅલિંગ. અને એની અંદર ક્રૂઝ મિસાઇલ રહી શકે છે, એની અંદરથી ગ્રેવિટી બોમ્બ એ લોકો ફોડી શકે છે, એની અંદર ન્યુક્લિયર વેપન્સ પણ છે. ટૂંકમાં ઈરાનની તાકાત અમેરિકા સામે હુમલો કરવાની છે નહીં. ઈરાનની તાકાત આજની તારીખે ઇઝરાયલને પહોંચી વળશે કે કેમ, એના પર પણ એક શંકા સેવાઈ રહી છે. ત્યારે ઈરાન માટે માત્ર ને માત્ર પોતાનું, જેને કહી શકાય ને કે આત્મસન્માન જાળવવાની આ એક લડાઈ છે. અગર ઈરાન આ યુદ્ધમાં કોમ્પ્રોમાઇઝ કરે તો પછી ઇસ્લામિક વિશ્વમાં ઈરાનનો જે રથ જમીનથી ચાર વેત અધ્ધર ચાલે છે એ તરત જમીન દોસ્ત થઈ જાય. આજની તારીખે તમે જુઓ તો આરબ વિશ્વમાં Egypt, Syria, Yemen, Iraq, Lebanon, Bahrain, Oman, United Arab Emirates અને સાઉદી અરેબિયા, આ કોઈ દેશ ખુલ્લેઆમ ઈરાનને સમર્થન આપતું નથી. G7નું સમર્થન ઈરાનને પ્રાપ્ત થયું નથી. એટલે આમ જોવા જઈએ તો વૈશ્વિક ચોકામાં આજની તારીખે ઇઝરાયલનું પલ્લું ભારે છે અને ટ્રમ્પ જે છે એના એક ટ્વીટ બાદ તહેરાનમાં ભારે નાસભાગ થઈ ગઈ છે અને ઇઝરાયેલે સતત હુમલા જે છે એ ઈરાન પર વધારી દીધા છે. પરંતુ આખી વાતમાં બેલેન્સિંગ ફેક્ટર શું આવી શકે? રશિયા અને ઇઝરાયલ વચ્ચેના સંબંધો પ્રમાણમાં ડિપ્લોમેટિક દ્રષ્ટિએ સારા છે, એટલે રશિયા ન્યુટ્રલ રહેશે, પરંતુ રશિયા જે છે એ ઇઝરાયલ કે ઈરાનની તરફેણમાં યુદ્ધના મેદાનમાં નહીં ઉતરે. પરંતુ ચીને એક જોરદાર નિવેદન કરીને એક સંકેત આપ્યો છે. એને એવું કહ્યું છે કે મધ્ય પૂર્વમાં જે ટેન્શન સર્જાયું છે એના માટે ઇઝરાયલ જવાબદાર છે અને ઇઝરાયેલે તાત્કાલિક આ યુદ્ધ બંધ કરવું જોઈએ, એવો સંકેત જે છે એ ચીન આપી રહ્યું છે. એનો અર્થ એ કે ચીન પરોક્ષ રીતે આજની તારીખે ઈરાનને મદદ કરી રહ્યું છે. ટૂંકમાં જો ઇઝરાયલ અમેરિકાના ખીલે કૂદી રહ્યું છે તો ચીન જે છે એ ઈરાનને ત્યારે પરોક્ષ રીતે પીઠબળ આપી રહ્યું છે. પરંતુ આ જ ચીન જો ખુલ્લે આમ ઈરાનની તરફેણમાં મેદાનમાં આવી જાય તો પછી ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા વાગી રહ્યા છે એવું ચોક્કસ કહી શકાય ને એટલા જ માટે આગામી 48 કલાક અત્યંત ક્રુશિયલ, એટલે કે અત્યંત મહત્વના સમગ્ર વિશ્વ માટે સાબિત થશે. મિત્રો, આગે આગે દેખો હોતા હૈ ક્યા. વિશ્વને અત્યારે જેટલી શાંતિની જરૂર છે એટલી કદી નહોતી, કારણ કે એક તરફ યુક્રેન અને રશિયા વચ્ચે જે રીતના યુદ્ધ ચાલી રહ્યું છે, બીજી તરફ મધ્ય પૂર્વમાં જે ટેન્શન થઈ રહ્યું છે, ત્રીજી તરફ તમે જુઓ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે પણ એક પ્રકારની તંગદિલીનો માહોલ છે. આ સંજોગોમાં મને એવું લાગે છે કે દુનિયાને અત્યારે શાંતિની જરૂર છે. વિશ્વના તમામ નેતાઓમાં અત્યારે શાંતિની ભાવના પ્રગટ થાય એવી જ પ્રાર્થના સાથે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો તમને ગમ્યો હોય તો એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપ શું માનો છો, આ પરિસ્થિતિમાં આગળ શું થશે? આપની ટીકા ટિપ્પણી અને અવલોકન અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.